દક્ષિણ ભારતમાં ખૂબ પ્રસિદ્ધ જાણીતી પુંગનુર ગાય કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના નવા ઘરે મળકા મળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું દક્ષિણ ભારતમાં ખૂબ પ્રસિદ્ધ છે પુંગનુર ગાય આ ગાયની ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવી છે સૌથી નાની પ્રજાતિની આ પુંગનૂર ગાય આંધ્રપ્રદેશના ચિતુર જિલ્લામાં જોવા મળે છે પુંગનુર ગાય તેના કદના કારણે ખૂબ જ પ્રખ્યાત છે તેની ઊંચાઈ માત્ર બે ફૂટથી લઈને અઢી ફૂટ છે અને લંબાઈ ત્રણ ફૂટથી સાડા ત્રણ ફૂટ હોય છે આ પુંગનુર ગાયની ખાસિયતની વાત કરીએ તો આ ગાયના સંવર્ધન માટે આંધ્રપ્રદેશમાં મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે આ ગાય દરરોજ ત્રણથી પાંચ લીટર દૂધ આપે છે અને દિવસમાં માત્ર પાંચ કિલો જ ચારો ખાય છે લગભગ એકસો બાર વર્ષ જૂની પ્રજાતિની આ ગાય વિશ્વની સૌથી નાની ગાયોમાંથી એક છે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના ઘરે સુકનવંતા મહેમાનને એન્ટ્રી થઈ છે સી આર પાટીલના નવા ઘરે સુકનવંતા મહેમાનનું મળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું આંધ્રપ્રદેશની જાણીતી પુંગનુર પ્રજાતિની ત્રણ ગાયોનું મંત્રી સી આર પાટીલના ઘરમાં ગૃહપ્રવેશ કરવામાં આવ્યો હતો જીગ્નેશ પાટીલ સહિત પરિવારના સભ્યોએ ત્રણેય ગાયોની પૂજા કરીને સ્નેહભર્યો આવકાર આપ્યો હતો